નર્મદા જિલ્લાના લાછરસ ગામમાં ગૌપાલક દીપેનભાઈ દેસાઈ છેલ્લા પાંચ વર્ષથી ગૌશાળા બનાવી વિવિધ જાતિની ગીર ગાયો ઉછેરી રહ્યા છે, જેના થકી તેઓ દૂધ, દહીં, છાશ, માખણ અને ઘીનું વેચાણ કરી રોજગારી મેળવી રહ્યા છે. ગૌશાળામાં ગાયોની સાર સંભાળ રાખતા સ્થાનિક લોકોને ઘર આંગણે આવક મળી રહી છે, તો અન્ય ખેડૂતો ગૌશાળામાંથી ગૌમૂત્ર અને છાણ લઈ જઈને પોતાના ઘરે જ ખાતર બનાવી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે ગૌશાળા થકી દીપેનભાઈ વર્ષે ત્રણથી ચાર લાખની આવક મેળવી અન્ય પશુપાલકો માટે પ્રેરણારૂપ બન્યા છે.
કદની વાછરડી, બીજી નાની આઠ વાછરડી અને એક નંદી છે. અને તેમને એમના જ્યાં બાંધી છે ત્યાં જ એમને પાણી મળી રહે તેવી સુવિધા કરી છે. લીલો ચારો, સૂકો ચારાનું અમે ઉપયોગ કરીએ છીએ, ખાંડદાન ખવડાવીએ છીએ અને તેનાથી અમને પેશાબ, એનું છાણ, છાશ, દૂધ, દૂધની બનાવટમાં અમે ઘી, તો એ બધાનો ઉપયોગ કરીને અમે ખેતી કરીએ છીએ. સાથે સાથે આર્થિક રીતે પણ કેવી રીતના સદ્ધર થઈએ તેવો પ્રયત્ન કરીએ છીએ.